સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 9 ઘણા સમયથી ગટરના પ્રશ્નની રજૂઆતના અંતે આજ રોજ કોંગ્રેસના નગરસેવક સતારભાઈ સૈયદ દ્વારા હાઈવે રોડ બંધ કરાતા ટ્રાફિક જામ થતાં police તંત્ર સહિત કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો.
2 જ મિનિટ.
થઈ જશે. અને જો આજના મેસેજમાં મને 5 દિવસનો સમય આપ્યો, આ 5 દિવસ સુધી થાય. મેં અરજી કાલે આપી છે, ઓનલાઈન આજે કરી અને આજે મને
હવે બીજા છોકરા એક આવી મોટા લે.
દાદા, બાઈક પેલા લઈ લેવાની કે પછી?
એટલે એક તો પૂરો કરો કાર્યક્રમ યાર.
આજે અહીંયા આવી આવો, આવી આવો.
હા, દેખાતા એમ.
આનો નિકાલ કરવાનો કરો સાહેબ. આ અમે હમણાં ઓલો રસ્તો ઉપર ઓવરટેક કરશે.
હું પ્રશ્ન તમે શેની માટે ઊભા?
છેલ્લા 6 દિવસથી ગટરનું પાણી ઉભરાય છે. અમે અમારા વોર્ડના 10 મુદ્દાનો કાર્યક્રમ એને આપ્યો છે. 10 મુદ્દામાં જે જે બંધ છે, જે જે ગટરો છલકાય છે, ઉભરાય છે, ઢાંકણા બદલવાના છે, પછી ચેનલ જ્યાં જ્યાં ખરાબ છે, વાલ્વ ખરાબ થયા છે, એ બધા બદલવાના છે. એની જગ્યાએ કોઈ કામ નથી કરતું. આ ચોથી વખત લેખિત તમે આપ્યું છે, બરાબર? આ ગટરનું પાણી છે એ તમે જુઓ, દરગાહ પાસે કેટલું ભરાણું છે, એનો નિકાલ નથી. આ પાણી જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી અમારો ચક્કાજામનો કાર્યક્રમ ચાલુ રહેશે. અત્યારે રિપેર કરશે તો અત્યારે અમે વ્યાજ આવું, નહીં રિપેર કરે તો અમે રોડ ઉપર બેહવાના છીએ અને ક્યાંય જવાના નથી, બરાબર? અમે બધા રોજદારો બેહવાના છીએ, અમારે કાંઈ કામ નથી બીજું.
જો આજે રોડ છે કાલે રેલવે છે, આજે રોડ છે કાલે રેલવે છે, બરાબર? બધું બંધ કરવામાં આવશે. જે સરકારને ભોગવવાની તૈયાર રાખવાની, પરિણામ તમારે ભોગવવાનું છે. તમે નથી કામ કરતા, તમારું તંત્ર કામ નથી કરતું અને તમે લોકોના ટેક્સ ઉભરાવો છો, ટેક્સના પૈસાનું કોઈ કામ નથી કરતા. એટલે હવે અમારે
તમે હમણાં વાત કરી સત્તર
કાલે તમે આવ્યા, સાંભળો તમે, આપણે વાત થઈ હતી ને કે આજે નગરપાલિકાની તમામ ટીમ છે એ અહીંયા લગાડવાની છે.
હા, હું કાલે આવ્યો. આમ કે ભાઈ બધા રોડને ભાઈ એમ કે રોડની હેઠે લઈ જાઓ બધાને.
એ ન થાય તો મેં વલભીપુરથી એક ટીમ મગાવી. આ ઓલો જે ટાંકો છે બરોબર, કર્મચારી કામ કરે છે, અત્યારે જમવા બેઠા.
એ સર આજે મંગાવ્યો, એ આજે મંગાવ્યો,
હા, આજે મગાવ્યો. એટલે આજે આપણે વાત થઈ હતી ને કે અમે નગરપાલિકાએ આના માણસોએ પ્રયત્ન કર્યો, હજી બીજી ટીમ એવું હશે તો વલભીપુરથી એને મગાવી લીધી છે, બરોબર. એટલે એનાથી પણ કામ કરે. અહીંયા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ, તમને ખ્યાલ છે, બરોબર. નિકાલ નથી થતો, નિકાલ નથી થતો એ હકીકત છે.
ખ્યાલ છે સર. મોટું મશીન મંગાવો, કમિશનર સાહેબને કયો, એની પાસે આટલા બધા મોટા મશીન છે, આપની પાસે સત્તા છે.
હા, પણ એમ અમારી પાસે જે મશીન છે એ આ છે અત્યારે, આનાથી મોટા મશીન તો વચ્ચે અમે અહીંયા લાઈન વચ્ચે તોડી નાખશું કે જેથી કરીને ક્રોસ જે પાણી નથી થતું ને.
ઈદગાહ
અત્યારે મેઇન પ્રશ્ન એ કર્મચારીઓને એવું કહેવાનું છે કે લાઈન ક્રોસ નથી થતી, રોડ ક્રોસ જે પાણી જવું જોઈએ એ નથી જતું. અને બીજું તમને ખ્યાલ છે કે આખી જે આમાં લેવલના કે ઘણા બધા પ્રશ્નો છે, માધવનગરમાં પ્રશ્નો છે, બરોબર, અહીંયા છે.
સર, ઈદગાહ વાળો
પમ્પિંગ કરી થોડી વાર માટે બધો નિકાલ થઈ જાય, પાછા પ્રશ્નો થાય. નગરપાલિકા અહીંયા પુષ્કળ વખત આવેલી છે, એવું નથી કે ભાઈ અહીંયા ક્યારે ડોકાતા નથી, આવેલી.
આવી છે સર.
નિકાલ લેવલના જે પ્રશ્નો છે ને હવે,
હું એમ નથી કહેવા માંગતો, આવે છે પણ લેવલ એક ના એક લેવલના આપણે પ્રશ્નો કરીએ, બરાબર? કે લેવલ તકલીફ છે એટલે આપણો પ્રોબ્લેમ થાય છે, તો લેવલનો નિકાલ થાય કે ન થાય સર, મારું એમ કહેવું છે એમ.
હા, પણ એ આપણે તમે આવ્યા, તમને આખો પ્લાન નકશો તમે જોયો, તમને વાત શું કરી છે કે ભાઈ ભૂગર્ભ ગટરનું કામ ચાલુ થાય એમાં સ્પેશિયલ લાઈન આ લીધી છે, કઈ અહીંથી લઈને અને છેક સુધી પાણીનો નિકાલ થાય એની સ્પષ્ટ લાઈન ડ્રેનેજમાં લેવાઈ ગઈ છે, હાઇડ્રોલિક ડિઝાઇનમાં છે, કર્મ વર્ક ઓર્ડર ઇસ્યુ થઈ ગયેલો છે. એને ગઈકાલે પણ વાત થઈ હતી, 20 દિવસ જેવું થશે. 20 દિવસ પછી નવી લાઈન કે જે અત્યારે પમ્પિંગનું જે પાણી છે ને એ આ લાઈનમાં ચડાવવામાં આવે છે એટલે પાછું મારે છે, બરાબર. તો પમ્પિંગની સ્પેશિયલ અલગ લાઈન નાખવાની છે અને આ બાજુની સાઈડમાં પણ એક બીજી લાઈન નાખવાની છે લેવલ સાથે, જેથી કરીને આ બાજુ વિસ્તારમાં કદાચ જો વધે રેસિડેન્સ, બરોબર, તો પણ એમાં પાણીનો નિકાલ થઈ જાય. આ લાઈનો અમારા નકશામાં લેવાઈ ગઈ છે અને એનું કામ છે ને 20 દિવસ પછી ચાલુ થવાનું છે, બરોબર.
સરસ વાતો જ થાય છે,
ના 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 ના, હા, પણ એમાં વાર ભાઈ સ્ટેપ બાય સ્ટેપ જો,
આવી સરસ વાતો જ થાય છે.
આ પણ એનો સ્ટેપ બાય સ્ટેપ હાલે, એનો ડિઝાઇન થઈ ગઈ, ડિઝાઇનના સ્ટેજ ઉપર અત્યારે છે અને જીઓડીસી નું કામ કરવાની છે, બરોબર.
સર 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 આ પાણીનો અમારે નિકાલ શું કરવાનો? આ પાણી અહીંથી જાય ત્યાં
કેનો
ક્યાં છે દેખાડો બા.
અહીંયા, આમાં જો આ પાણી અહીંયા સુધી પહોંચ્યું, અહીંયા પહોંચ્યું સર. આ પાણી આપ જુઓ, આપ જુઓ.
હાલ હાલો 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 દેખાડજો,
ઉભરાય જ નહીં, પછી તો અહીં આવવાનું નથી.
દેખાડા કે હા સત્તર ના કેમ અહીંયા સત્તર ના કે અહીંયા.
આ વીએલબી નું મશીન છે, આનાથી મોટા મશીન ભાવનગર કમિશનર સાહેબ પાસે છે જ તે.
હા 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 હા, તો એ આખી મગજ પ્રશ્ન એ નથી, ચેક કરવાનો છું કે ભાઈ શા માટે અત્યારે પાણી આગળ નથી જઈ રહ્યું, બરોબર?
તો એને કહો છે ને, આપ માગણી કરો.
રોડ ક્રોસિંગમાં ક્યાંક વચ્ચે પ્રશ્ન થયેલો છે, બરોબર? એવું અત્યારે કર્મચારીનું કેવું હોય, છતાંય ફરીથી આખી લાઈન છે આ સવારથી ક્લીન તો કરી રહ્યા છે, ઢાંકણા ખોલી ખોલીને, બરોબર? બધી હજી
પરમ દિવસે સાહેબ એક હારવા ત્યાં હવારના પોરમાં સણીને માથે ઉભરાતું હતું ને, જ્યાં મારી નજરની સામે ઉભરાતું હતું ને, જ્યાં નગરપાલિકાની ટીમ આવીને ઉપર સણીને વહી ગઈ, એટલે વળી પાછું મેમણ કોલોની વાળા રોડ ઉપર ચાલુ થઈ ગયું. નગર મેમણ કોલોની વાળા રોડ પર અત્યાર સુધી પાણી નથી નીકળ્યું.
એના પછી ભાઈ, એના પછી તો છે ને ગયા રવિવારે હું આવ્યો હતો ને ત્યારે 2 દી પાણી બંધ થઈ ગયું હતું ઉભરાતું, 2 દિવસ પૂરતો પાણી બંધ.
હું તમને 3 દિવસ પહેલાની વાત કરું છું, ગયા રવિવારની નહીં, 3 દિવસ પહેલાની જ વાત કરું સાહેબ.
હા, પણ 2 દી બંધ થઈ ગયું હતું પાણી, એટલે અમને એમ થયું કે ભાઈ આ પ્રશ્નનો નિકાલ થઈ ગયો.
મારા
તો પાછા સોમ કે મંગળવારથી પાછું ફરીથી ચાલુ થયું છે, અથવા તો ક્યાંક એનો ગમે મોટા પ્રકારનું કંઈક બ્લોકેજ હોય એવી પરિસ્થિતિ છે. એટલે એવું હશે ને તો અમે હાઈવે વાળાને પૂછી.
આ 3 દિવસ પહેલાનું છે, જો લખાવેલું છે, હજી એની કોઈ ઓલી નથી.
હા, પણ ભાઈ બધી ખ્યાલ જ છે, અમને ખ્યાલ છે. હાઈવે વાળાનું છે ને પરમિશન લઈને જો જરૂર પડશે ને તો વચ્ચે ડિવાઈડર થી છે ને
હવે સર મારી બીજી વાર
તો ત્રણના બદલે આ ભૂખ્યા તરસે ઉપવાસવાળા માણસો બેઠા છે, તો અડધી કલાક વહેલો જાઓ તો મને હું બળ પડવાનું? ખાવા બેસી ગયા. એને કોઈ માનવતા જેવું છે? એનામાં છે કાંઈ? આ હું છેલ્લા 15 વર્ષથી રહું છું. આ પ્રોબ્લેમ આજનો નહીં. આ લોકો આવેદન દઈ દઈને થાક્યા કે આ ગટર બંધ કરો, આ પાણી આવે ત્યારે ગંદકી બંધ કરો.
કયા વિસ્તારની વાત કરો તમે?
9 નંબરના વોર્ડની
9 નંબર, 9 નંબર, 9 નંબર, ગરીબ સાહેબ વિસ્તાર.
વોર્ડ નંબર 9 અને ગરીબ સાહેબ વિસ્તાર છે. 5 થી 7 વખત અમે રજૂઆત કરી આવ્યા છીએ. અમે રજૂઆતને આવેદન પત્ર આપી, આવેદન પત્ર દઈને અમે પાછા વળીએ એટલે ફાડીને ફેંકી દેતા હોય, એમ કોઈ જાતની કોઈ કાર્યવાહી થતી નથી. આવેદન પત્રનો તો વઘારે નથી આવતો.
તમે ટોટલી સોસાયટીમાં જોઈ શકો છો, એક એક સોસાયટીમાં.
સાફ કરો ભાઈ. ભાઈ ભાવેશભાઈ, બધી કુંડી સાફ કરો પેલા. બાકી આ તમે અત્યારે પાણી હાલતું થાય તો આ વિષય બધું આગળ જવાનો, આગળ જઈને આ તો બ્લોક જ કરવાનું છે ને.
બધું ઓલું ભાંગીને ખાવાનું.
અને આખે આખો અને આ બોલ જો, આ બોલ શું છે? આ દેખાય ભાઈ આ દડો?
એ દડા છે, આ દડો છે. એ કોકના ઘરમાંથી આવ્યો હોય એવી રીતે ખુલ્લા ખાલમાંથી.
બોલ તો છોકરા રમતા એમાં આવી ગયો કદાચ એવું બને, એના સિવાયનું ક્યાંક એવું છે ને આમાં.
અને બીજું હવે એક એ પણ વિષય કરો કે કોઈક એવું અંદર નાખી જતું હોય આ બધો હોટલ વેસ્ટ કે આ તે, બરોબર, એની તપાસ કરો ભાઈ, બરોબર?
હા,
અને નહીતર એ કારણ કે એના કારણે પણ આ બ્લોકેજ
આ સર કનાડિયામાં ખુલ્લી ગટર છે ને એના બોલ છે. આ ત્યાં કનાડિયામાં બધા છોકરા ક્રિકેટ રમે.
ક્યાં કરનાર છે?
આ કનાડિયા એ ખોલો ને તો એમાં ખબર પડે એમાં કચરો છે.
બાવળા છે ને સેટિંગ કરતા ત્યાં બાવળા છે ચેક કરો, કારણ કે આ બધો કચરો આગળ હાલે તો છેલ્લે બ્લોક જ થવાનું છે.
આ પાણી ક્યાં હાલવાનું છે આમાં?
અને આ માટી જ છે બધી, જો માટી ને
હાલે તું ખાલી કરે એટલે આગળ.
એક મિનિટ, એક મિનિટ, આ જોવો તો,
ભાઈ એ કાઢ લે તું, પછી ઓલું ભાંગ તો,
આ જોવો અમને આ કેવી ગંદકી લોકો નાખી રહી એ વિષય પણ લ્યો. આમ જો તમે આ ગટરમાં લોકો શું નાખી રહ્યા છે?
આ ભાંગ તો ભાઈ જરા, આ ભાંગ તો, આ ભાંગ દડો ભાંગ તો દડો.
જો એમ
હમણાં બે બનાવી લીધા હોય ને સામે મૂકી હા, ઓલી બોલું જોઈ તું પેલા
એનથી નહીં આવે.
બહુ ઊંડી છે સાહેબ, બહુ ઊંડી છે. હજી આગળ તો આપણે સાફ કરવાનું છે.
ફેરવવાની સામે
એમને આ હજી કેટલો છે આમાં જોવો તો ખરા.
એ હવે આગળ જાય ને એની હિસાબે ગાળ એટલો બધો રે.
આમાં ક્યાંથી બ્લોક જ રીતે આ મતલબ આ બધું માટી જેવું ના સતત આમાં રહીએ, બરોબર?
પાવડો લઈ લે ને, પાવડો ઘડીક
પાવડો લેવા ગયા છે.
પાવડો આ લાયો કરો. ઓલો રતિલાલ ક્યાં ગયો પાવડો?
આ લેવા ગયા ભાઈ.
એ આમાંથી બાઇક લઈને છે ને ગમે એનું બાઇક લઈને જા.
મને એવું લાગે છે કે તમે જે નાખવાની વિષય છે.
આ ત્રીજો આ પ્લાસ્ટિક ના દડો,
આમ જો આ ત્રીજો કેટલા દડા નાખે છે જો. આમાં તો ગમે એવી ગટર હોય તો બ્લોક છે, બધા બોલ નાખેલા છે, દડા નાખેલા છે જાજે.
આ પ્લાસ્ટિક ના જો તો પાણી ડોલમાં તું ખાલી ઉપરથી પીએ, પાણી નહીં ડોલતો. તળિયે 2 કિલો કચરો લેવા ગયો, તળિયે 2 કિલો તો 10 ફૂટ ઊંડી છે.
એ તો 10 ફૂટ ઊંડી છે.
હા હા, આપણને ખબર છે લાગેલું નથી.
આ પાછા દડા નીકળ્યા. એને દડો કોકનો ખોવાઈ ગયો હોય તો એકાદો દડો ગયો હોય, આ ચાર દડા તો બહાર પડ્યા.
આમથી જવાય, આમથી.
આ બોલ કોઈના ઘરમાંથી નથી આવેલા. આ ઓલા ગ્રાઉન્ડ પર રમાય છે, ત્યાં ખુલ્લી ગટર છે ઉપર. હા, ત્યાંથી આવે. હા, ત્યાં ત્યાં ઉપર ખુલ્લું છે. મનસુખભાઈ, ઓલું ગ્રાઉન્ડ ઉપર કનાડિયાની સામેનું ગ્રાઉન્ડમાં બધા રમે છે ને, ત્યાં ખુલ્લી ગટર છે.
હા,
બાકી કઈ આવા છોકરા આવા બોલ નો નાખે.
એની બાજુમાં જો દુકાન છે ને આગળ,
5 મિનિટ પહોંચ્યો.
એ દુકાનની જો ઓલામાં પડ્યા છે દુકાનની પાસે આગળ હાલ
લોક છે આ ઉપર જ પાણી છે. આ વખતે મશીન હાલતું હતું, ખાલી ઉપરનું પાણી જાય ને એટલે આ બધું લોક
ત્યાં જ પીડ્યું છે પાવડીને ઓલું.
ભાઈ બધી પેલા તો ગંદકી કાઢો અને ગંદકી કાઢ્યા વગર આ નિકાલ નો થાય. આપણે બીજું ત્રીજી વાર્તા કરી, બરોબર? આ જોતા આપણને લાગે છે કે આ બધી વસ્તુ આટિયામાં પડી ગઈ હોય, ક્યાંથી પાણી હાલે પછી?
હાલો, હવે ઓલી તમે સાફ કરો તો આગળ જઈને
આ બધી કુંડીમાં માણસો લગાડજો, બરોબર? બધો કચરો કાઢવા માટે.
ભાઈ ઓલી રહી ખોલ અને ઓલી ખોલ.
એટલે અહીંયા આ થોડોક બધો કચરો નીકળી જાય પછી પાણી પાણી નો ચાલે ને.
ગયા વખતે ઓલું મશીન આવ્યું લોચો થઈ જાય, પાણી આગળ હાલવા.
ભાઈ ઓલું આપણે મશીન આપ્યું હતું એ વખતે આ બધું કાઢ્યું હતું.
ઉભા રહેજો.
પાણી અને ગટરના છે, રસ્તાના છે, બરાબર. પાણી નહીં, લાઈનો તૂટી જાય છે, એના વાલ્વ લીકેજ છે, વાલ્વમાં કોઈ રિપેરિંગ કરતું નથી, તૂટી ગયેલી લાઈન કોઈ રિપેર કરતું નથી. આ ગટરના પાણી આજે આખા અમારા વિસ્તારમાં કે જે આપણે ગરીબ શેફીની દરગાહ છે એની પાસેના ગ્રાઉન્ડમાં આખું પાણીનું ગંદા પાણીનું ભર્યું છે, બરાબર. અમારે ક્રોસ થવું હોય, મસ્જિદમાં જવું હોય તો ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. એટલે અમારો પ્રશ્ન એક જ છે કે જેટલી સિહોરની અંદર ગટર ઉછળકાય છે એ બધી બંધ કરો. અમારો પાયાનો પ્રશ્ન આવડો છે. પછી નિયમિત પાણી આપો, નિયમિત સફાઈ કામ આપો. નિયમિતતા કોઈ આ કર્મચારીઓની કોઈ નિયમિતતા નથી. ક્યારેય વ્યવસ્થિત જનતાને દરેક પ્રશ્નોનું કોઈ નિરાકરણ કર્યું આજે એવું બન્યું નથી.
આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો શું કરશો?
આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આજે એમ રોડ રસ્તા બંધ થયા છે એવી રીતે કાલે રેલવે લાઈન બંધ થાય છે.
તમે કાયદાના ખાસ છો, તમે એક રિટાયર્ડ એએસઆઈ છો, તો એક નવા કાયદા BNS SSS 155 મુજબ કાર્યવાહી થાય કે નહીં?
શેની?
આ અધિકારી ઉપર.
અધિકારી ઉપર બધી કાર્યવાહી થાય, પણ કોણ કરવાનું એના ઉપર?
આપણે નગરપાલિકાના જવાબદાર અધિકારી તરીકે એસડીએમમાં ફરિયાદ કરી શકો છો.
155 થાય, 256 થાય, 258 થાય, બધું થાય, બરાબર.
કરો, પણ કરો.
અમે 3 વખત લેખિત દઈશું, 3 વખત ચીફ ઓફિસર સાહેબને. 3 વખતમાં અમને પ્રત્યુત્તર નહીં મળે તો અમે ડાયરેક્ટ કોર્ટમાં લઈ જઈશું.